ભાભર નગરપાલિકાના દબાણ વિશે 6/10, 6/9ના રોજ પ્રાંત કલેક્ટર અને મામલતદારશ્રીના આદેશ મુજબ નગરપાલિકાએ નોટિસો આપી અને દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ કરેલી. આની અંદર મારે એટલું જ કહેવાનું છે કે હાઈવે ઉપરની જે કાંઈ દુકાનો હોય, કોમર્શિયલ દુકાનો હોય કે જે કાંઈ રેસિડેન્ટ હોય, એની અંદર બિનખેતીના નિયમ મુજબ રોડ સેન્ટરથી 15-18 મીટર ગવર્મેન્ટે એક્વાયર કરેલી જગ્યા છે. એની પછીની જે 6 મીટર જગ્યા છે એ સ્પષ્ટ બિનખેતીના નિયમમાં ઉલ્લેખ કરેલો છે કે આ 6 મીટર જગ્યા જે તે માલિકીએ બિનખેતી કરાવીને એનો જેનો દુકાનનો કબજો છે એ દુકાનનો કબજોવાળો ખુલ્લી જમીન વાપરી શકે. એની ખુલ્લી જમીનની અંદર પ્લેટફોર્મ પણ કરી શકે, પોતાને ઉપરના માળ ઉપર ચડવાની સીડી પણ કરી શકે. આ બધી જ વાત નિયમ મુજબની છે. તેમ છતાં જે બિનકાયદેસર દબાણો હટાવવાના હતા કે જેઓ એ દુકાનના આડા કેબિનો હોય કે લારીનું હોય તો એ દુકાનદારોના એમના ધંધા ઉપર મોટી અસર હતી, ટ્રાફિક સમસ્યા પણ હતી. આવા સંજોગોમાં દબાણો જે દબાણો હતા એ કાયદેસરના હટાયા, પરંતુ બીજા અમુક જણાની રજૂઆતના હિસાબે પ્રાંત સાહેબે સીડીઓ અને ઓટલા તોડ્યા. એમાં કોઈ પણ નગરજનો દલીલ કરવા આવ્યા નથી. એનું કારણ એક જ કે જો આ દલીલ કરવા આવીએ તો આ દબાણો હટાવવામાં પક્ષપાત થાય છે એવું નગરજનોના મગજમાં આવે, જેથી કરીને નગરના સમજુ અને શાણા માણસોએ આ બાબતમાં કોઈ પણ જાતની માથાકૂટ કરી નથી. પણ મારી એટલી જ વિનંતી છે કે જે 6 મીટર જગ્યા છે એ જગ્યાનો ઉપયોગ દુકાન માલિકો કરે તો એની અંદર સરકારશ્રીએ આ રીતે તોડી અને સીડી ચડવાની પણ તોડો એ વ્યાજબી વાત હું માનતો નથી. અને આ બાબતે પ્રાંત સાહેબે તપાસ કરી અને જે કોઈ ધંધાકીય દુકાનદારો છે એમની ઉપર દુકાનો હોય, નીચે એમના પ્લેટફોર્મ કે કોઈ પણ ગંદકી ના થાય એમણે ઓટલો બનાવ્યો હોય, તો આવી બાબતમાં મોટા સિટીઓ મહાનગરમાં જોયા હોય તો પણ પેરામીટરની ખુલ્લી જગ્યામાં સીડીઓ મૂકેલી છે. તો આવા નાના ગામની અંદર આવું થાય એના માટે થોડું ઘણું દુઃખજનક વાતાવરણ ઊભું થયું છે. તો આ બાબતે પ્રાંત સાહેબને પણ અમારી વિનંતી છે કે જે કંઈ દબાણો, નડતરરૂપ દબાણો તમે હટાવો, બાકી પાકી દુકાનદારોના માલિકની જગ્યામાં સીડી હોય ને આવું બને તે વ્યાજબી નથી એવું મારું માનવું.